શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ છે આજે, ત્યારે Vadodara શહેરમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા માટીના બાઉલનું વિતરણ કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. મરાઠા સામ્રાજ્યના મહાન યોદ્ધા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ, કે જેમણે 3 એપ્રિલ 1680 એટલે કે આજના દિવસે અંતિમ શ્વાસ લીધા હતા, તેમની આજે પુણ્યતિથિ હોય તેમને એક શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના ભાગરૂપે સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ દ્વારા માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યની શરૂઆત કરવામાં આવી હતી તેમની જન્મ જયંતિના અવસરે. તેમની જન્મ જયંતિ ના અવસર પર આ અભિયાનની શરૂઆત થઈ હતી ને ત્યારે લગભગ 40,000 જેટલા માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે જ્યારે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ હોય, માટીના બાઉલનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ ખાતે આ માટીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બેંકના અધ્યક્ષ સહિત જે હોદ્દેદારો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિથી શરૂ થયેલ બાઉલ વિતરણનો કાર્યક્રમ આજે છત્રપતિ શિવાજી મહારાજના નિર્વાણ દિને પૂર્ણ થવા જઈ રહેલ છે. છત્રપતિ શિવાજી મહારાજ એક એવા વ્યક્તિ કે જેને સ્વરાજ્ય, તેની જ જોડે પર્યાવરણ, તેની જ જોડે સામાજિક એકતા એવા વિવિધ મુદ્દાઓને આગળ વધાવીને હિન્દવી સ્વરાજ્યની સ્થાપના કરેલી. તેમના અમૂલ્ય વિચારોને અમે આગળ વધારવાનો પ્રયત્ન કર્યો અને એની જ જોડે સ્પાર્કનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે 19 ફેબ્રુઆરીથી જે આ બાઉલ વિતરણનો મહાયજ્ઞ શરૂ થયેલ હતો તે અવિરત આજે 3 એપ્રિલે અહીંયા આજે પૂર્ણ થવા જઈ રહેલ છે અને અત્યાર સુધી આપણે અંદાજિત 40,000 જેટલા Vadodara શહેરમાં બાઉલ વિતરણ કરેલું છે. અને લોકોની ને આપના શ્રોતાઓની ને આપના સ્પાર્કનો બી હું આભાર એના માટે કરું છું કે જાગૃતતાના ભાગરૂપે લોકો બાઉલ લઈ ગયા, આંગણે મૂક્યા, ધાબે મૂક્યા, જ્યાં મુકાઈ શકાતું એ લોકોએ ત્યાં સાથ સહકાર આપ્યો અને ચણની પણ વ્યવસ્થા કરી. તો આવા જાગૃત લોકોને, આવી જાગૃત Media નો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને એવી ભાવના બી રાખું છું કે જે લોકો બાઉલ નસે લઈ ગયા તો પોતે પોતાના ખર્ચે માટીનું બાઉલ ચોક્કસ લે અને એનામાં પાણી મૂકીને મૂંગા પક્ષીઓ માટે આપણે માનવ કલ્યાણનું એક કાર્ય કરીએ.